તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી જશે આઠ. મસ્ત આપણે તમે આગળ વિડીયોમાં જોયું, રનિંગે કરી આવ્યા, કસરતે પૂરી કરી લીધી અને ઓછામાં પૂરું એવું બીજું વસ્તુ કે છોકરોને આજ રજા છે, ગાડી કોઈ કારણસર લેવા આવી નહીં, એટલે ચકુ, ભૈલો અને મુન્ય ત્રણે ત્રણ આજ રજા છે. અને આપણે મસ્ત માતાજીની દીવાબત્તી કરી દીધી છે, ફક્ત અને ફક્ત ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી જોવા જઈએ ડુંગળી. ડુંગળી નીચે એવી હાલત થઈ છે, લગભગ લગભગ તો બહુ બહુ સારી થઈ જશે ડુંગળી. તો આ આપણે ઓટો મારતા આવીએ, તમને અપડેટ આપી લઈને તમને બતાવીએ. અને આજે તો વાતાવરણ ધુમ્મસ ધુમ્મસવાળું છે હજી, કારણ કે થોડું જો બહુ ધુમ્મસ છે હજી, દેખાતું નહીં. મુન્યાન તો આજ તો રજા છે તે મજા પડી. Good morning.
Good morning, શુભ સવાર દરેક મિત્રો.
હો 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 હો, ચા ચા પીધો?
જય દ્વારકાધીશ.
ચા પીધો?
ના.
ફટોફટ ચા પી લેવડો.
હવે પીધો તો પપ્પા, પીધો તો.
તો મિત્રો, અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં મસ્ત ચા પીએ અને ચા પીને પછી મળીએ. આપણો નાસ્તો રેડી થઈ ગયો છે અને ચા રેડી થઈ ગયો છે, તમને બતાવું. તો જોઈ લો મિત્રો, અત્યારે હાલ ગરમા ગરમ વઘારેલો રોટલો બનાવી દીધો છે મારા માટે અને દૂધ ગરમ કરી દીધું છે. અને મુન્ને તાર ચા પીવાની એક દૂધ?
મારે તો ખાવાનું બીજું કોઈ નહીં.
હા, તો ફટોફટ ખાઈ લે હળો. તો મિત્રો, અત્યારે વાગી જશે નવ અને અમે ડીગી ને મુન્યો ને ભવિષ્યો ને બધા મારા ભાઈનો ને મારા બુનનો ચા નાસ્તો લઈને આવ્યા છીએ. મુન્યો આગળ જાય છે, લઈને બતાવું તમને ચા ને નાસ્તો. અત્યારે આમ ઠાર એટલો બધો પડ્યો હોય ને સવારમાં વહેલા વહેલા, હજી ધુમ્મસ ઉડ્યો નહીં.
મારા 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 મારા
આયો દીગુ.
ભલે ઓય
પાછા આવી ગયા.
બાદી ભાઈ જોડા જાય. તો મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર ને અપડેટ મળી છે કે જૂની નવી ચેનલમાં એ રજા છે આપણે અને Jogmaya ટાઈગરમાં આજે રજા છે, કારણ કે એક બે ભાઈઓને આપણે બહાર જવાનું છે એટલે રજા છે. તો આપણે આજે ના હોય તો બહાર જઈએ, રજા મળી છે એટલે તો ફટોફટ જમી લઈએ. અને હું જઉં છું ખેતરમાં પોટલી ઉપડાવવા માટે, તો પોટલી ઉપડાઈને આવીને જમી પછી બાઇક લઈને જઈએ બહાર. તો મિત્રો, અત્યારે બાર વાગ્યા અને તેર મિનિટ થઈ છે અને આપણે આપણા મિત્ર છે જે જંત્રાલ, એમનો બાઇક લઈને નીકળ્યા છીએ ખેરાલુ જવા માટે. તો જેમ જેમ આગળ વધશું એમ એમ તમને અપડેટ આપતા રહીશું. થોડું કોમ છે એટલે થોડા કોમથી નીકળ્યા છીએ. તો બાકી મળીએ. જમવા બેસવાનો ટાઈમ હતો પણ આપણે જમવા રહ્યા નહીં, કારણ કે ચોકન મોડું થાય એવું હતું એટલે. તો કદાચ રસ્તામાં કોઈ નાસ્તો બાસ્તો કરવાનો થશે તો અપડેટ આપતા રહીશું. બન્યા રહેજો.
મિત્રો, વડનગર બજારમાં પહોંચી ગયા છીએ અને આજે આવવાના હતા આપણા મુખ્યમંત્રી સાહેબ વડનગરની અંદર, એટલે ટ્રાફિક બહુ હતું તો ફરી ફરીને આવવું પડ્યું. તો બન્યા રહેજો, આગળ બતાવીએ તમે. તો મિત્રો, ખેરાલુ પહોંચી ગયા છીએ. અત્યારે વાગી જશે એક, થોડા લેટ પડી ગયા આપણે. તો મિત્રો, આપણું કોમ પૂરું થઈ ગયું છે અને હવે થોડી ભૂખ લાગી હતી એટલે મસ્ત ભેળ ખાવા આવી ગયા છીએ. ખેરાલુ બસ સ્ટેન્ડના બાજુમાં છીએ. ડીકીન બે જણા ભેળ ખાવા બેઠા છીએ, તો ફટોફટ ખાઈ લઈએ. તો મિત્રો, હવે રિટર્ન થઈ ગયા છીએ આપણે. ખેરાલુમાં જે કોમ હતું એ કોમ પૂરું કરી અને હવે નીકળી ગયા છીએ. પેટ્રોલ પંપ પર ત્યાં છીએ, વિસનગર, મહેસાણા, વડનગર. આપણે વડનગર પહોંચીને તમને જે હોય અપડેટ આલતા રહેશું. તો મિત્રો, હવે વેવેટ ચોકડી પહોંચવા જાય છીએ. વેવેટ હોટલ, હોટલ વેવેટ. આપણે જઈ વખત આવ્યા એટલે આ ઉપસરપંચમાં ચા પીધી હતી. તો મિત્રો, વડનગર રિટર્ન પહોંચી ગયા છીએ અને આવી ગયું છે તોરણિયા વલ્લાવાળું સર્કલ. તો અહીંથી જવાનું છે આપણે. મિત્રો, વડનગર વલસાડવાળી ટ્રેન ખરી ને એ રેડી થઈ ગઈ છે, તૈયાર થઈ છે, તૈયારી છે અને આપણે એ જ ટાઈમમાં આવી ગયા છીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે પાંચ ને આપણે લગભગ સાડા ત્રણ વાગે જેવા ઘેર આવી ગયા હતા. ઘેર આવીને એક બે કલાક જેવો મસ્ત આરામ કર્યો અને હવે ફ્રેશ થઈ જાય છીએ, ચા બા પીને બેઠા થઈ જાય છીએ. જો રજા હતી તો આજે રજા આ રીતના પૂરી કરી. તમને જોયું, બપોરે જમવાનો મેળ નતો આવ્યો. તો મિત્રો, અત્યારે હોજ પડવાની તૈયારીમાં છે. સુરજ દાદા હાથમી હાથમાં કરી રહ્યા છે. લેબડાના વઠક દેખાય છે કદાચ, એ આ રહ્યા, જોઈ લે, લાલ લાલ થોડા થોડા.
હમ હવે ક્લિયર આવી. તો મિત્રો, બીજી કોઈ અપડેટ હશે તો આપતા રહેશું, બાકી તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે ઘેર બેસી રહ્યા હતા અને દાલેશ આવી ગયો હતો અમારો, કે ચલો આપણે આવીએ જંત્રાલ જઈ. બે જણા નીકળે છીએ ગાડી લઈ. આપણે જેમ ટુ સેમ પિન્ટુ ભાઈ તમારે આગળ બ્લોગમાં બતાવેલી જ છે આપણે ગાડી. અને આપણા મામા સિમના ભત્રીજો છે, વસંત નામ છે એનું, પણ અમે દોલો કહીને બોલાવીએ છીએ. તો જંત્રાલ જતા આવીએ. આપણા રાહુલભાઈ પાયલોટ વાટ જોઈ રહ્યા છે, ખાસા દાડાથી મળ્યા નહીં, તે કે આવો મળીએ. તો બેઠા જઈએ છીએ થોડું એક બેહી પછી ઘેર આવતા રહું. કેવું દોલા?
હવ. જઈએ તાને.
બીજું કે તબિયત બબિયત કેવી છે?
કમ્પ્લીટ છે હાલ તો.
બસ તાન, બીજું શું જોવા. તો મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને આપણે જંત્રાલ ગયા હતા, જંત્રાલથી ઘેર આવીએ છીએ. મુન્ને ડીગી બે બે જણા આજ વહેલા ખાધા વગર ઊંઘી ગયા. જોઈ લો મિત્રો, આ મુન્ને ઊંઘી ગયો, બાજુમાં ડીગી ઊંઘી જઈ છે. તો જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આપણે પોતા બનાવ્યા છે, ચા બનાવી છે. તો ફટોફટ દૂધ, રોટલા, રોટલીઓ અને પોતા ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી તમને મળીએ. તો મિત્રો, મસ્ત જમી અને બોલની અંદર આવી જાય છીએ અને હવે ઠંડીનો સુસવાટો પડવા માંડ્યો છે. પાછી બે દિવસથી ઠંડી વધી છે, પવન બહાર ખતરનાક ચાલુ છે, ઠંડો ઠંડો. તમારું બધાને ઠંડી કેવી પડે છે કમેન્ટમાં લખી દેજો. અને મસ્ત ખાઈને બોલની અંદર એડિટિંગ કરવા આવી જઈએ છીએ. તો આ વિડીયોનો આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગી.